zermuktkheti અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે મહેસાણા જિલ્લાના વસઈ ગામમાં ઉપસ્થિત થયા છીએ. આ ખેતરની અંદર કામા ઇન્ટરનેશનલ કંપનીની પ્રોડક્ટોનો ઉપયોગ થયેલો છે. તો આવો જાણીએ આ કપાસની અંદર શું ટ્રીટમેન્ટ થયેલી છે. ખેડૂતભાઈના પાસેથી આપણે જાણીએ અને આપણી સાથે કુકરવાડા એગ્રો જેમનો છે નલિનભાઈ, એ પણ આપણી સાથે છે, તો એમનો અભિપ્રાય પણ જાણીશું. નમસ્કાર, આપનો પરિચય આપજો.
નમસ્કાર, પટેલ નલિન કુમાર ગોવિંદભાઈ, ગામ વસઈ, કુકરવાડાથી હસમુખભાઈ છે. હસમુખભાઈ,
તો મારી નાનો નાનો કપાસ હતો મેં, બરોબર, એમાં ખાતર નોખવાથી મને ખૂબ ફાયદો થયો છે, બરોબર.
હા હા, કેટલા દિવસે લંખ્યું હતું આપણે?
હે એટલે લગભગ દોઢથી દોઢ મહિના ઉપર, બે પૂણા બે મહિને મેં ખાતરનું એવું આપ્યા છે, મને ઘણો ફરક લાગે છે.
કેટલા દિવસે લંખ્યું હતું? દોઢ મહિના પછી લંખ્યું હતું. ભૂ સમૃદ્ધિ ખોર, ભૂ સમૃદ્ધિ ખોર કેટલું નાખ્યું હતું તમે?
હે ખોળ એરીએ ચાર થેલી ખોળ, બે થેલી અગિયારસો વાળી અને એક થેલી
પેલો ખોર હતો એ પાવડર? હા, ભૂ સમૃદ્ધિ ગોલ્ડ
ભૂસમૃદ્ધિ ગોલ્ડ.
નવસો વાળી નો ચાર થેલી મને એમ કે આટલો ફરક સારો લાગ્યો.
નવસો વાળી ભૂમિરાજ. એના પછી શું ચેન્જીસ શું દેખાયું તમારે?
એમ કે આ કેરીમાં ફળ મોટું દેખાય છે અને ફૂલમાં બાત સારી આવી છે.
હા, બાત સારી આવી છે. ઓકે. અને પત્તામાં એ વેરા રૂવાટી વાળું છે એટલે કલરમાં સારો રૂવાટી છે, એટલે જીવાતનો એક સ્પ્રે માર્યો નહીં?
પત્તામાં એ કલરમાં એ કલરમાં એ સારો કલર. ના, જીવાત નહીં, દવા કોઈ બી દવા છોટવામાં આવી જ નથી.
નહીં. હા, મેઇન ફાયદો એ આપણને.
તો દર વર્ષે તમે કપાસ કરો છો, તો દર વર્ષ કરતાં આ વખતના કપાસમાં શું ફરક લાગ્યો તમને?
હા, દર વર્ષે.
તમે જે આ કામા ઇન્ટરનેશનલ કંપનીની પ્રોડક્ટનો તમે ઉપયોગ
આ ખર્ચો કર્યો હોય એમાં કંઈક પ્લસ લાગે છે?
હા, ખર્ચો કર્યો એમાં ફેર લાગે,
કર્યો,
ફેર લાગે છે, બસ આપણે એ જ જોવાનું.
ખર્ચો કર્યો એમાં ફેર લાગે ઘણો.
હા હા.
બરાબર, તો
ગઈ સાલ કરતાં થોડા કપાસ સારા દેખાય છે.
બરાબર કલરમાં છે એકદમ ફ્લાવરિંગ બરાબર છે.
કલરમાં એ સારો હોય, કાળો કલર હ, પીરાશમાં કોઈ બી કલર નહીં.
અને જીંડવાએ જીંડવાએ જોઈએ આપણે છેક નીચે નીચેથી લાગેલા છે, સાઈઝ પણ સારી છે અને આખી નજીક નજીક ગળીએ ટૂંકમાં જીંડવા પણ લાગી ગયા છે.
હમ.
તો આટલો બધો વરસાદ આ વર્ષે રહ્યો તો ખરેખર તો જીંડવા શરૂઆતના જે હોય, હા બરાબર, ડ્રોપિંગ નથી બિલકુલ.
સારો ઝડ્યો નથી, એ કંઈ ફૂલ ઝરતું નથી.
ના, ડ્રોપિંગ નહીં.
ના,
હા, એટલે જે શરૂઆતનો જે ફાલ હતો વરસાદમાં એ પણ જામી ગયો.
એના કરતાં એના કરતાં સારું પણ.
બરાબર છે, તો આ જામી ગયો ટૂંકમાં અને એ જીંડવા પણ તૈયાર થઈ ગયા છે.
હમ
બરાબર છે, તો તમે આ પરિણામથી ખુશ છો?
ખુશ છો, ખુશ.
તો બીજા ખેડૂત ભાઈઓ ઉપયોગ કરે તો ખરેખર એમનો ફાયદો જોવા મળે.
હા, અમે દર સાલ આ ખાતર વાપરીશું ને દર સાલ નોખીશું.
બરાબર, ખૂબ ખૂબ આભાર.
હા
તમારી આ વાત અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડીશું.
હા.
બરાબર છે, અને એમને પણ આ રીતે ફાયદો થાય જે રીતે તમને આ ખેતરમાં જોવા મળ્યું છે, એકદમ કલરમાં છે, ફ્લાવરિંગ પણ એટલું પુષ્કળ છે.
અને એ જ રીતે ઝીંડવા પણ એટલા જ લાગેલા છે. અહીંયા આપણે જોઈ શકીએ. રાસાયણિક ખાતર બીજું કંઈ આપ્યું નથી આમાં?
ના, બીજું નથી આપ્યું.
બરાબર, ફક્ત ને ફક્ત કામાની જ આ ખાતરો આપેલા છે.
અને ખાતર વગરનું ખેતર સપાસું તો હે.
બરાબર, કોઈ જાતનું બીજું ખાતર આપેલું નથી,
છાણિયું ખાતર એ નહીં.
ના, બીજું કોઈ ખાતર નહીં.
છાણિયું ખાતર એ નહીં.
ના, સોનિયું નહીં.
બરાબર, સરસ સરસ. તો ખરેખર વરસાદની પરિસ્થિતિ જોઈએ તો આ વખતે કન્ટિન્યુ વરસાદ ચાલુ જ હતો, ઘણાને નુકસાન છે. એ તમારે આખું ખેતરમાં ફ્લાવરિંગ એટલું જ લાગેલું છે જબરજસ્ત, અને એ જ રીતે કલર પણ સરસ જોવા મળી રહ્યો છે.
વરસાદ ચાલુ તો એ સારો કપાસ સારો હોય. હા,
અને સૌથી અગત્યનું કે ક્યાંય ચૂસિયા પ્રકારની જીવાત જોવા મળતી નથી.
ના, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ જીવાત નહીં, મચ્છી નહીં, કોઈ નહીં.
તો ખરેખર કામાની આ જે પ્રોડક્ટો છે, ડૉક્ટર ભૂસમૃદ્ધિ, ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને drbhumiraj, એનાથી તમને ચોક્કસ ફાયદો મળ્યો છે.
હમ હા, ચોક્કસ ફાયદો મળે.
સરસ, ખૂબ ખૂબ આભાર. તમારી આ વાત અમે બીજા ખેડૂત ભાઈઓ સુધી પણ પહોંચાડીશું. ધન્યવાદ, આભાર.